એમાં ફૂલ ગેરંટી હોય.
શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ છે શુક્રવાર, તો અમારા ગામમાં શુક્રવારી કરીને ભરાય છે. ઓમ એને ગુજરી કહે ને શુક્રવારી કહે, બહુ મોટા પાયે ભરાય છે. આજ પબ્લિક તમને બતાવું કેટલું હોય નહીં, અને આજુબાજુના ગામડાવાળા આવે છે. તમને ડાયરેક્ટ ત્યાં જ મળી શુક્રવારીમાં જ. હાલો પૂગી ગયા છીએ ને ગાડી કરી દીધી છે અહીંયા પાર્ક. તો હવે તમને બતાવી દઉં અમારા ગામની ગુજરી. તો ચાલુ થઈ ગઈ છે, જુઓ.
એમાં ફૂલ ગેરંટી હોય.
એકસો વીસ. કયો કલર કયો? અત્યારે હવાર હવારમાં અમે વહેલા આવ્યા છીએ ને એટલે બહુ પબ્લિક ઓછું છે, પણ થોડોક બપોર કેળે આવે ને પબ્લિક બહુ હોય. અત્યારે તો એમ છે તો ખરી, તો ઓછું છે. તો હાલો હવે હાલ્યા જઈએ. ગાજર ને એવું લઈ આવી છે મમ્મી, આખો ઠેલો ભરાઈ ગયો જો. અને હવે ભૂરાભાઈ પાસેથી દ્રાક્ષ લેશે. જો ધીમે ધીમે પબ્લિક વધતું જાય છે. અને હું અહીંયા છાયા વહી આવ્યો છું, તડકો લાગે છે ને એટલું લઈ લીધું છે. અને હવે મમ્મી ગાજર લેશે જો. તો બધું લઈને બેન પછી ભાગી ઘરે. તો હાલો ઘરે પૂગી ગયો છું અને જો એટલો સામાન લીધો શુક્રવારીમાંથી.
પડતો એનો તો ઠેલો મારી કીધે કાંઈ નહીં. હાલો, ગરમી ફૂલ હતી ને પબ્લિક હોય ને સવારમાં ઓછું આવે, બપોર જેવું થઈ જાય ને પછી બધા નવરા થઈ ગયા એટલે બપોર કેળે બહુ પબ્લિક હોય. બપોર પછી તો પૂરું જ થઈ જાય છે શુક્રવારીનું, પણ બપોર લગી હોય અને આજુબાજુના ગામડા નહીં આવે બધા વાહનો લઈને લઈને, તો એવી બહુ મોટી ભરાઈ છે, તમે જોઈ જઈ છે. તો કાંઈ નહીં, હવે તો અહીંયા જો બેઠો છું ને જમવા બમવાનું કંઈક બનાવી છે મમ્મી, અને હું થોડું ઘણું એડિટિંગ કરી નાખું. હાલો તો રસોડામાં વહી વસો ને મમ્મી બનાવે છે ગુવારનું શાક. આમ જો, અને એ પાછું લોયામાં બનાવવાનું છે, બહુ મજા આવી જવાની. એને શાક બનાવે છે એક નંબર તીખું ને આમ લોયામાં બને ને અને એ માથે ચૂલામાં બને એટલે ભાઈ મજા જ આવે ખાવાની. આમ જો અત્યારે તો તાપ કર્યો છે અને બધું થઈ ગયું છે કટિંગ બટિંગ ગુવાર.
હરગવો તે ભેગો નાખવાનો
ઈ નાખો છે ભેગો
એટલે સ્વાદ આવે.
છે તો ભાઈ હરગવો ભેગો નાખવાનો છે ગુવારના શાકમાં. આમ જો તમે કોઈ દી ખાધું હોય હરગવો અને ગુવારનું શાક તો કોમેન્ટ કરી નાખજો. અને આવા વિડીયો મજા આવે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો જો આવા વિડીયો ગમતા હોય તો. શાક ચડવા માંડ્યું છે.
અને હવે નાખી દઈએ લસણવાળી ચટણી.
ઓહો, શાક બહુ મજા આવી છે ખાવાની. હજી આ બનીને તૈયાર થાય ને ત્યારે જોજો, શાક બહુ મસ્તીનું બનશે. દેખાવમાં એવું મસ્તીનું હશે, સ્વાદમાં તો તમે ટેસ્ટ તો નહીં કરી શકો પણ હું જ કરી શકીએ એટલે સ્વાદમાં ભૂકા કાઢી નાખી એવું હશે. હજી તો ચડે છે, પ્રોપર થઈ જાય ને એટલે તમને બતાવું. શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હા હા હા, કેવું મસ્તીનું છે. ને હવે રોટલી કરવાની બાકી છે, રોટલી થઈ જાય એટલે બે જઈએ આપણે ફટાફટ ખાવા. તો એ અહીં ચૂલે જ કરવાની છે, અહીંયા જ
ગુવારનું શાક ક્યારેય કુકરમાં ન કરીએ અમે,
લોયામાં જ કરવાનું
આમાં જ કરવાનું, લોયામાં જ.
તો જ મીઠું થાય નહીં.
હમ ગુવારનું શાક કુકરમાં ન સારું થાય.
હવે રોટલી બનવાની ચાલુ થઈ ગઈ છે, જો હમણાં ઉપજ છે, જોઈજો બધે
આપણે સીપીઓ ન રાખ્યો, હાથેથી જ.
હાથેથી એમ ને. તો આ ઉપસી હો, બધી ઉપસે છે નહીં, આ ઉપસી ગઈ. ચાલો તો હવે રોટલી એક પછી એક થવા મળી છે ને પછી બીજી હવે ખાવા. તો હાલો જમવા બેસી ગયા છે ને આમ જમવામાં જો ગુવાર ને હરગવાનું શાક ને આ ગાજરનો સંભારો, પાપડ, રોટલી અને છાશ બાકી છે. અને પપ્પા ને મમ્મી ને હું બેસી ગયા છીએ તેણી ખાવા. એના જોયું લોયાનું કર્યું હતું ને શાક,
અચ્છા લે
આવું શાક હોય ને એને ગુવારનું ન ભાવતું હોય ને તોય ભાવવા મળે એવું શાક છે આ.
તો હાલો જમી લઈ હવે. હાલો તો ફરી એમ બેઠો છું, ક્યારું ન કહું, કલાક બે કલાક જેવું થઈ ગયું અહીં બેઠો છું. તડકો લેતો તો અત્યારે તો સાત થઈ ગયા એટલે તડકો વયો ગયો, સુરજ દાદા આથમી ગયા. બોલો જય શ્રી રામ. અને મમ્મી બનાવે છે રસોઈ, જો અહીંથી બતાવું, રસોઈ બનાવે. ચાલો પૂછી જો હું બનાવવાનું છે. અને હું સાંભળ્યું તો ગીત પપ્પાના મોબાઈલમાં. શું બનાવવાનું છું?
રોટલી, સેવ ટમેટાનું શાક.
છે બની ગયું છે એમ ને? હા બની ગયું છે સેવ ટમેટાનું શાક, દેશી ટમેટાનું શાક. રોટલી હજી થાય છે એમ ને? ઓકે ઓકે, કાંઈ ન ઘટે. તો અત્યારે હું જાઉં છું ગામમાં અને મમ્મી બનાવતી હતી ચીકુનું જ્યુસ જો. અને અત્યારે બધે દોસ્તાર દોસ્તાર જાય છે ક્યાંક બેહવા જાહું. તો હાલો જાવ દો, મોડું થઈ છે, ડાયરેક્ટ ત્યાં જ મળી. ફિલહાલ અમે આવી ગયા છે દીવું ને ડેનિસ ને એમ બધે ભાઈબંધ ભાઈબંધ. અમારા ગામમાં એક શાળા છે, એનું ફંક્શન છે, તો જરીક જોવા આવ્યા છે. એવું લાગે તો તમને બતાવી. હાલો ને બતાવી જ દઉં, જણ થોડું ઘણું બતાવી દઉં સીન એના બધું, તો બહુ ન બતાવાય. તો હાલો હેલા જઈશી હવે. હાલો તમને હમણાં બતાવું બધું.
અમે ખેડૂતના દીકરા સહીએ રે, ખેતી કરતા ન શરમૈયે, મહેનત નો રોટલો ખાઈએ રે. लुटा के दुश्मन की हमने हिफाजत की है। करो भाई।
એન્ડ કરું છું અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.